નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાની અંદર આજે 18 લોકોના મોત થયા. ફટાકડાની જે ગોડાઉન હતું ત્યાં આગળ બ્લાસ્ટ થયો અને ત્યારબાદ તેની અંદર આખી ઘટનામાં 18 લોકોના મૃત્યુ થયા. ખુદ મુખ્યમંત્રીએ દુઃખ જતાવ્યું, 4 લાખ રૂપિયા આપ્યા, પરંતુ આ 4 લાખ રૂપિયાથી શું થાય? કારણ કે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ ગોડાઉન જે હતું એ ઇલીગલ ગોડાઉન હતું. હવે પોલીસ કહી રહી છે કે અમે એક્શન લઈશું, પરંતુ ગોડાઉન જે છે એ લગભગ 10 વર્ષથી વધારે વર્ષથી બનાસકાંઠા Deesa માં ચાલી રહ્યું હતું. તેના માલિકોની વિરુદ્ધમાં હવે કાર્યવાહીની વાતો કરે છે, પરંતુ આ 18 લોકોના જેના જીવ ગયા છે એનું શું? આપણી સાથે વાતચીત કરવા Jagdish Mehta સર જોડાયા છે. સર, TRP game zone બાદ સૌથી મોટો ઘટનાક્રમ, 18 લોકોના મોત થયા છે.
ગોપીબેન, પેલા તો એક લીટીમાં કેવું હોય તો જવાબદાર આના તંત્ર છે, એ સીધી ને સટ વાત છે, પણ ત્યાંથી અટકે નહીં મેળ પડે. એ સિમ્પલ વાત છે, કહી દેવું કે ભાઈ તંત્ર જવાબદાર છે એટલે પણ જે મૃતક છે એના આત્માને નથી શાંતિ મળવાની કે નથી એના પરિવારને સાંત્વના મળવાની, એ તો છે જ જવાબદાર. હું થોડું એનાથી આગળ કહું કે જેથી કરીને ભવિષ્યમાં જો હવે જેને જીવવું છે, એને શ્રમ જેને કરવો છે, મજૂરો જે છે, કર્મચારીઓ જે છે, એને હવે ભવિષ્યમાં આનો ભોગ ન બનવું હોય તો શું કરી શકાય એમ કહું છું. આપણે ત્યાં ગુજરાતમાં આવું થાય છે એનું કારણ ખબર ગોપીબેન? કારણ એ નથી કે તંત્ર શિથિલ છે, કારણ એ પણ નથી કે તંત્ર બે જવાબદાર છે ને કશું જ છે. કારણ એ છે કે ગુજરાતમાં ગુમાસ્તા ધારા જેવું કોઈ છે નહીં, યુનિયન નથી, કર્મચારીઓનું કોઈ યુનિયન નથી. શ્રમિક છે ને, તમે જો સરકારે હમણાં લઘુત્તમ વેતન ધારો જાહેર કર્યો ત્યારે શું કીધું? અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે. એ શબ્દ બહુ ગંભીર છે, સાંભળવા વાળાને ખબર ન પડે બિચારાને, જેને કંઈક સરકાર બોલતી હશે. અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે એટલે જે સંગઠિત નથી તે, જે વેર વિખેર છે તે, જેનો કોઈ રણીધણી નથી તે, જેનું કોઈ યુનિયન નથી તે, જેનો કોઈ હાથ ઝાલે એવું નથી તે, એ બધા અસંગઠિત. અને સરકારે જેટલા પણ લેબર લોઝ જે બધા જાહેર કર્યા છે, હરામ બરોબર છે, ક્યાંય 100% લાગુ પડતા હોય તો શ્રમિકો માટે કાયદા. અરે તમારી જાણ ખાતર બેન, તમે ગૂગલમાં સર્ચ કરજો, કેન્દ્ર અને રાજ્ય સરકારે અસંગઠિત ક્ષેત્રના કર્મચારી એટલે શ્રમિકને મજૂરો માટે કેવા કેવા કાયદા રજૂ કર્યા ખબર છે? એને પીએફ સુધીનો લાભ આપ્યો. બોલો, પીએફ એટલે જેના ઠેકાણા જ નથી, જેનું રેકર્ડ ઉપર ક્યાંય અનુસંધાન નથી, એને પીએફ ક્યાંથી મળે? પણ કાગળ ઉપર ધામધૂમ કે કોઈ રણીધણી નહીં, તમે જીવી ગયા તો તમારા ભાગ અને તમે ગુજરી ગયા તો જેવા તમારા નસીબ.
ગુજરાતમાં આવું થવા પાછળનું કારણ આજે તમે જેની આપણે પેલા ચર્ચા કરીએ બેન, કે ભાઈ શું થયું કે બનાસકાંઠાના Deesa શહેરમાં ઢુવા રોડ ઉપર ઇનલીગલી, ગેરકાનૂની રીતે ચાલતી આ ફેક્ટરી હતી. પહેલામાં પહેલી વાત તો ઈ, સરકાર બરકાર જવા દે, એ બધું અમથી સરકાર જેવું કઈ છે નહીં. હું તમને એ કહું કે જો ગુજરાતમાં ગુમાસ્તા એટલે કે યુનિયન ચાલતું હોત, મજૂરોનું કોઈ યુનિયન હોય, તો અત્યારે યુનિયન ત્યાં ચડી બેઠે અને જે મૃતક છે, ભવિષ્યમાં તો મૃતક કોઈ બને નહીં એવી વ્યવસ્થા હોય, કારણ કે નોર્મ્સનું પાલન કરાવવાની ફરજ યુનિયન વાળા પાડી શકે. જે લોકો આપણને પહેલી વખત આ બાબતમાં સાંભળતા હોય એને કહી દઉં, મુંબઈમાં એશિયાની સૌથી મોટી કાપડની જે માર્કેટ છે એનું નામ છે મૂળજી જેઠા માર્કેટ. એક જ છજ્જા હેઠળ 1200-1500 દુકાન છે. છત્ર એક જ દુકાન 1200 થી 1500, હજારો લોકો ત્યાં કામ કરે. પણ ત્યાં શિવસેના દ્વારા આયોજિત એવું એક ગુમાસ્તા મંડળ હોય છે. એક જમાનામાં શરદ રાવ અને જ્યોર્જ ફર્નાન્ડિસ જેવા લોકો એના પ્રમુખ હતા. તો એ ગુમાસ્તાની ચારે બાજુ એની ઓફિસીસ હોય. માની લ્યો કે મને મારા શેઠ, હું શ્રમિક છું, પણ મારા શેઠ મારું ભયંકર શોષણ કરે અને હું ગુમાસ્તાની ઓફિસે જાઉં, શિકાયત નોંધાવું, એટલે મને લઘુત્તમ વેતન દર જે સરકારે બહાર પાડ્યા હોય તેનાથી શરૂ કરી જેટલા વર્ષ મેં નોકરી કરી મને એરિયર્સ પણ અપાવડાવે, પીએફ ના લાભ અપાવડાવે, મારું મહત્તમ જે થઈ શકે એ મને પગાર બાંધી દે અને અમુક મર્યાદામાં શેઠ મને કંઈ પણ ન શકે એવી વ્યવસ્થા કરાવી દે. ગુજરાતમાં અહીંયા રાજકોટના TRP કાંડ પછી આ બનાસકાંઠાના Deesa નો બીજો કાંડ છે, પણ વચ્ચે વચ્ચે અનેક કાંડો થયા છે. ને એમાંય તમારી જાણ કરતા 31 માર્ચ એન્ડિંગમાં તો અત્યારે ગામે ગામ દવે દવ હળગે છે એમ કયો તો હાલે. તમે જુઓ આજના છાપા, તમે અત્યારે તમે વેબસાઇટ બધી સર્ચ કરો, ગામે ગામ ક્યાંય પણ કંઈક ફેક્ટરીમાં આગ લાગી છે કે ફલાણે આગ તો લાગાડવામાં આવે છે, જેથી કરીને કાગળિયા બાગળિયા બધું સત્યાનાશ થઈ જાય, એટલે ત્યાં સરકારને ચોપડે નીલ બતાવવા થાય, બરાબર? એવી કેટલી પણ આગો હોય છે. એને છોડીએ અત્યારે આપણે ફટાકડા વાળી આ વાત કરીએ તો સીધી વાત એ છે, તંત્ર જવાબદાર છે, પણ એનાથી શું એમ કહું છું, દરેક બાબતમાં તંત્ર, TRP કાંડમાં તંત્ર જ જવાબદાર હતું, તો પછી
પણ સર, તમને એવું નથી લાગતું કે તંત્ર જવાબદાર છે, પણ તંત્રએ જો એક્શન લીધા હોય, તંત્ર કોઈ એવી સજા આપે કે તંત્ર ખરેખર ત્યાં આગળ ઈમાનદાર અધિકારીઓ બેઠા હોય, તો આજે ગોડાઉન જ્યાંથી ફટાકડા વેચવાની પરમિશન લેવામાં આવી ત્યાં ફટાકડા બનાવવામાં જ ના આવતા હોત ને?
ગોપીબેન, આપણે ઈમાનદારીની સરકાર પાસેથી અપેક્ષા રાખીએ છીએ, એ ગણિકા પાસેથી તમે સંસ્કૃતિની કે સંસ્કારની અપેક્ષા રાખવા જેવી વાત છે.
એટલે તમામે તમામ બોલા કે ને કે એક પણ જગ્યાએ શ્વાસ લેવા જેવું પણ ક્યાંક હોય આશ્વાસન. તમે જ હમણાં એક શબ્દ બોલ્યા, ઈમાનદાર અધિકારીને. અરે અધિકારી પણ ઈમાનદાર જ હોવા જોઈએ ને. એ કેવું કહેવાય, એ વિશેષણ છે, એ ગજબ નથી. આપણે બોલવું પડે. નિર્લિપ્ત રોય એમ કે જે ઈમાનદાર છે, એનો અર્થ હું સમજવો? બાકી નથી તો એ સ્વયં સ્વીકારે છે કે નહીં સરકાર? જ્યારે નિર્લિપ્ત રોય જેવાને કોઈ તપાસ સોંપે ત્યારે સરકાર પણ શું કહે છે કે અમે ઈમાનદાર એવા પોલીસ અધિકારી. એટલે ભલામણા બહુ કરી, તો ઈ ઈમાનદાર છે એટલે બીજા નથી તો તમે સ્વીકારો છો ને, તો નથી તો રાખ્યા શું કરવા? એટલે હવે ઈ અપેક્ષા બેન વધારે પડતી છે કે સરકાર બધી વસ્તુ જુએ, વધારે પડતી છે, એટલે આની પરથી અપેક્ષા રાખ્યા જેવી નથી એમ કહું, એટલી ભ્રષ્ટ તંત્ર છે. પણ હવે એની ઉપર માછલા ધોવાથી 18એ 18 જે અત્યારે શ્રમિકો ઓફ થઈ ગયા ફટાકડાની ફેક્ટરીમાં, બે ઘડી માની લ્યો કે સરકાર સ્વયં સ્વીકારી લે અથવા તો આપણે બધા સાબિત કરી દઈએ કે તંત્ર આમાં બિલકુલ જવાબદાર છે, એ 18માંથી એકે લાશ ઊભી થાય એમ છે ખરી?
પણ સર, બીજી તો નહીં થાય ને. જો TRP વખતે સ્ટ્રિક્ટ એક્શન લેવાયા હોત તો કદાચ આજની ઘટના જ ન ઘટી હોત.
પણ બેન વો દિન કહા, ઈ એવું ક્યાંથી થાય ભલામણા? આમાં જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હુઆ હે કે સચ બોલો, અંદર તો જૂઠો કી પૂરી મંડી ભરી હુઈ હે, બહાર દીવાલ પે લિખા હે સચ બોલો, એના જેવું તો છે. એટલે ભલા માણસ ક્યાંય છે જ નહીં, પછી એવી અપેક્ષા રાખવી એ કેટલી બધી વ્યાજબી ગણાય? હું એમ કહું છું કે હવે તમારે આખી ધરતીને મઢવી છે કે તમારે પગમાં બૂટ પહેર લેવા છે, બેમાંથી એક નક્કી કરો. તમે જે અપેક્ષા ગોપીબેન રાખો છો, એટલે કે રાખવી જોઈએ, આપણે તંત્રને જ જવાબદાર ઠેરવવાની વાત છે, એટલે તમે ખોટું કહો છો એમ નથી કહેતો, પણ હવે ઈ આખી ધરતીને મઢવા જેવી વાત છે, એના કરતા હું કહું છું તમે બૂટ પહેરી લ્યો, આ ધરતીને મઢવામાં નહીં મેળ પડે. આ તંત્ર પાસેથી સારી અપેક્ષા રાખવાનો હવે અર્થ નથી. ગુજરાતમાં ક્રાંતિ થઈ શકે એમ છે ને આવી તમામ જેટલી હોનારતો, માનવ સર્જિત હોનારતોને જો અટકાવવી હોય બેન, તંત્ર નહીં સુધરે ગેરંટી છે. ચાલો, તંત્ર કદી સુધરવાનું નથી, એટલે આપણે હું ખરખરાજ કર્યા કરવાના? આ જેના મરે એને ખબર પડે, આપણે તો વાતો કરીને હમણાં છૂટી જશું. જેના અત્યારે ભોગ લેવાઈ ગયા છે જે જે લોકોના, એના પરિવાર તમે જુઓ, 18મી એક તો એ ગરીબ હોય ત્યારે તો બિચારા અહીં પેટીયું રળવા આવ્યા હોય, એમાં એના મહત્વના તમામ લોકો આમાં ગુજરી જાય. તમે વિચાર કરો, એ ખાનદાન તો આખે આખું ધરાશય થઈ જાય સાહેબ, જેમ ભૂકંપમાં ઇમારત ધરાશય થઈ જાય તેમ. હવે આનો કોઈ ઉદ્ધાર નથી. સરકાર 4 લાખ રૂપિયા આપે, આવે શું ભલામણ 4 લાખ રૂપિયા? અહીંયા રાજકોટમાં TRP કાંડ થયું હતું તો એક અફસર કલેક્ટર દરજ્જાનો એણે કીધું, આમ પત્રકારો તૂટી પડ્યા હતા, ત્યાં આગ ચાલુ હતી અને પત્રકારો તૂટી પડ્યા હતા અને પ્રશ્ન પૂછતા હતા કલેક્ટરથી માંડીને જવાબદાર લોકોને. તો એમાંથી એક અફસર એવું બોલ્યા કે ભાઈ સરકાર કાંઈ નથી કરતી એવું નથી, આ અત્યારે તમે જુઓ બધાને 4-4 5-5 લાખ રૂપિયાની જાહેરાત કરી છે ને આ મૃત્યુ પામ્યા એમાં.
હમ.
ત્યારે અહીંના રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા એણે એ અફસરને મોઢા મોઢ કીધું કે 4 લાખ આપ્યા એમ તમે કહો છો ને, હું 14 લાખ આપું, તમારા છોકરાને નાખી દો આમાં, લ્યો હું 40 લાખ આપું, તમારા છોકરાને નાખી દો.
વાત સાચી છે.
તો ભલા માણસ 4 આપો કે 40 આપો, માણસ જે વયો જાય છે, બાળક કે વૃદ્ધ કે મહિલા કે ફલાણું, ઘરનો એક વ્યક્તિ વયો જાય, એનું કોઈ મૂલ્ય જે છે એ ભરપાઈ થઈ શકે ખરું? કદાપી નહીં. એટલે ગોપીબેન તમને કહું, ગુજરાતમાં આવા તમામ હાદસા જે આજે થયો હજી થતા જ રહેશે એમ માની લ્યો, ભગવાન કરે ન થાય, પણ આ પાપી લોકોને કારણે કહું છું, જે ટાઈપનું અત્યારનું સરકારી તંત્ર છે એ જોતા કહું છું કે આપણને ભગવાન બચાવે. પણ જો ન કરવું હોય, ન થવા દેવું હોય, તો ગુજરાતમાં જે પ્રવૃત્તિ બિલકુલ નથી, ગુજરાતમાં જેનો બિલકુલ અભાવ છે, ગુજરાતનું શ્રમિક વર્ગ જે બિલકુલ શોષિત પીડિત થઈ રહ્યો છે, એનો એક જ ઉદ્ધાર છે, એનું નામ છે યુનિયન બાજી. ગુમાસ્તા ધારા જેવું યુનિયન હોવું જોઈએ. શ્રમિકોના અધિકારનું બિલકુલ જે માલિકો છે એની સામે રજૂઆત કરનારું એક સંગઠન યુનિયન હોવું જોઈએ. રેલવેમાં છે કે નહીં, બેંકોમાં છે કે નહીં, સરકારી અર્ધ સરકારી કચેરીઓમાં છે કે નહીં, હડતાલ પાડે છે કે નહીં, ગાય જેવા થઈ જાય છે કે નહીં સરકાર? શું કામ? સંગઠન છે. અને એ બધા જની પાસે નીતિ નિયમ છે. મને આટલાથી વધારે કલાક કામ ન કરાવી શકાય, આનાથી વધારે જોખમનું કામ સોંપી ન શકાય, આટલી મને લીવ મળવી જોઈએ, આટલું ઓછામાં ઓછો પગાર, આટલું ફલાણી ફેસિલિટી, આટલી રજા, આટલી મેડિસિન, આટલું હરવા ફરવાનું, તમામે તમામ પ્રકારના એમાં બધા જ આયોજનો થઈ શકે એમ હોય. કારણ કે યુનિયનમાં તમારા માનવ અધિકારની સાથે સાંકળાયેલી વસ્તુ હોય છે કે તમે શ્રમિક જુઓ, ગુલામ નથી. તો ગુજરાતમાં કર્મચારીઓનું ક્યાંય સંગઠન નથી. જે આવા છૂટક કર્મચારીની વાત કરું છું બેન, યુનિયન, આ રેલવે બેલવે બેંક એમ નહીં.
અને
જી
સૌથી મહત્વની વસ્તુ તો એ છે સર કે આજે આખી ઘટના થઈ જેની અંદર બ્લાસ્ટ થયો, ઘણા બધા તો લોકો એવા છે કે જેમના શરીરના ટુકડા પણ અમુક મળતા નથી, કારણ કે બ્લાસ્ટ જે રીતે થયો, લાશ ઉડી અને ઘણા બધાના જેને કહી શકાય કે મલ્ટિપલ પીસીસની અંદર એ શરીર ડિવાઈડ થઈ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે બ્લાસ્ટ એટલો પ્રચંડ હશે. અને ત્યાં આગળ જે રાજનેતાઓ હવે રિએક્શન આપી રહ્યા છે એ લોકો એવું કહી રહ્યા છે, કેમ કે શંકર ચૌધરીની હમણાં જ પ્રતિક્રિયા આવી અને શંકર ચૌધરી એવું કહે છે કે આ પ્રકારની ઘટનાને કોઈ પણ રીતે નહીં ચલાવી લેવામાં આવે. સૌથી મહત્વની વસ્તુ તો મને એ લાગે છે કે સરકારમાં જ આ બધા બેઠા છે અને છતાં એમ કહી રહ્યા છે કે આ પ્રકારની ઘટના નહીં ચલાવવામાં આવે.
પણ આ ગુજરાતની પ્રજા ચલાવી લે છે ને આ સરકાર, આ સરકારે ચલાવી લેવા જેવી નથી, પણ હલાવે છે કે નહીં? એટલે બધું હાલે છે. શંકર ચૌધરીને એને તો બોલવું છે ને, તો કોઈ એની સામે કહે છે કે તમે ચલાવી ન લ્યો એટલે આ 18 માંથી એકેયને જીવતા કરજો, મારે બીજું કઈ સાંભળવું નથી, હાલો હું નહીં ચલાવી લઉં, હાલો. પણ તમે આમાંથી કોઈ બેઠા કરી શકો એમ છો તો હે હે કે ફાતડા જેમ ઉભા રહે, તો એનો મતલબ શું મને કયો? ચલાવી નહીં લ્યો એટલે હું આમાંથી કોઈ ઉભા તમે દાણા છાંટીને ઉભા કરી શકો એમ છો? લાવો તમને ધોકાવી નાખી દી, હવે અમે નહીં હલાવી લેવું, લ્યો હાલો. કા આનો શું અર્થ? આવું બોલે ત્યારે કોઈ સામું કોઈ બોલનારું નથી. એ બહુ મોટી ખતરનાક ઘટના છે. મંત્રી બોલે તો એને તોડી ના નાખવા જોઈએ કે ચલાવી નહીં લેવાનું એટલે હું આ બાપ હળગી ગયા રીંગણા છે, આ માણસ નથી, એટલે નથી ચલાવી લેવા, લ્યો અને હું જીવતા કરી દો, લ્યો. શું વાત વાહિયાત વાત કરે છે. એટલે કહું છું આ સરકાર જ ચલાવી લેવા જેવી નથી, છતાંય ગુજરાત ચલાવે છે તો પછી ભોગવો. હું બેન એટલે જ કહું છું કે અહીંયા તમે જે કીધું એકે એકના સ્પેર પાર્ટ જમી એટલે કે શરીરના અંગે અંગો છિન્ન ભિન્ન થઈ ચુક્યા છે, વેર વિખેર થઈ ચુક્યા છે અને એ ફૂરચે ફૂરચા ઉડી ગયા. ક્યાંક હાથ છે, ક્યાંક પગ છે, ક્યાંક માથું છે. એનો અર્થ તમે સમજો કેટલી માત્રામાં ન્યા વિસ્ફોટક જે છે એ સંગ્રહાયેલા હતા ને એ જોખમી રીતે. નહીતર એમ તો આપણે ત્યાં અણુબોમ્બ તો છે, ભારત પાસે અણુબોમ્બ તો છે, કા ફૂટતો નથી? એમ ન હોય કાંઈ, એમ અણુબોમ્બ ફૂટી જાય એમ હાલે કોઈ દી? એવી રીતના તમે જયારે વિસ્ફોટકોથી તમારે ફટાકડાનું તો કામ છે, આપણે કહીએ ને કે ભાઈ અત્યારે પોટાશ જેવો આ વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે, એ સ્થિતિ છે અત્યારે. પોટાશ જેવો વર્તમાન છે અને આપણી રૂની દુકાન છે કમનસીબે એમ. એવી રીતે તમારે ધંધો જ આવો છે હરફ પકડવા જેવો કે તમારે ફટાકડાનો ધંધો છે એ તમને ખબર છે, ધંધો ફટાકડાનો છે એમાં વિસ્ફોટક જ વપરાવાના છે એ ખબર છે, એનો તમે મોટી પાયામાં સંગ્રહ કર્યો એ તમને ખબર છે, તો તમારામાં એ બુદ્ધિ ન હાલે કે આ સંગ્રહ કર્યો છે વિસ્ફોટક છે, ટૂંકમાં વીછીનો દાબડા જેવું છે, ખોલો એટલે ડંખ મારવાનો 101%, એક પર તણખો જરે એટલે વિસ્ફોટ જ થવાનો. અને તમારા આ તો શ્રમિકો બિચારા દુર્ભાગ્યવશ છે એ ગુજરી ગયા, શેઠ હોત તો શેઠે ગુજરી ગયા હોત, તમે સમજી લ્યો. ત્યાં તો જે હોય એને અડફેટે લે ને, એ કોઈની લાજ ન કાઢે વિસ્ફોટક. તો સવાલ એ છે કે તંત્ર ક્યાં ગયું? જે ફાયર એનઓસી ની જેને જાત તપાસ કરવાની હોય કે ફાયર એનઓસી છે કે નહીં, પછી એલાર્મ સિસ્ટમ છે કે નહીં, એન્ટ્રી અને એક્ઝિટના દરવાજા અલગ અલગ છે કે નહીં, પછી તમારી પાસે બીયુ પરમિશન છે કે નહીં, આવું કાંઈ કોઈ ભોજિયાભાઈએ પણ તપાસ કર્યું? તમે સ્વયં કહો છો કે પેલા તો આખી આખી ફેક્ટરી ઇનલીગલી હતી, હવે વિચાર કરો શું થાય. પણ હવે આ ખરખરો કરે બેન નહીં મેળ પડે. હું ને તમે ડિબેટ કરીને પૂરું થઈ જશું, આવી ડિબેટ તમામ ચેનલમાં થવાની આજે, સમજી લ્યો. પણ કોઈ બીજા સામાન્ય પ્રજા જે ગુજરી ગયા એ તો બિચારા શ્રમિકો છે, વિપક્ષો પણ છાજિયા લેશે, પણ એક બહુ મોટો જેને અભિષેક મનુ સંઘવી જેવો કોઈ એડવોકેટ રોકી અને કેસ નહીં કરે કે જેથી કરીને સરકારે જવું પડે એમ સમજી લ્યો. એ કારણ કે સીધી ને ચટ વાત છે, ગેરકાનૂની રીતે ચાલવા દેનારો તમામ તંત્રવાહકો આમાં જવાબદાર છે. હો વાત ને એક વાત, એ તો જગ જાહેર થયેલી વાત છે. તો જેટલા પૈસા અત્યારે આ 4 લાખ 4 લાખ ચૂકવા છે, એ ચૂકવે એનો ફેક્ટરીનો માલિક. આપણે ભલે એને 4 ની 40 મળવા જોઈએ, કારણ કે પૈસાનું મૂલ્ય માણસ સાથે થઈ શકે નહીં, પણ 40 મળવા જોઈએ. હું એમ કહું, પણ આપે કોણ? સરકાર તો ઠીક છે, સરકારે તો હોબાળો ન થાય અથવા તો પોતાનામાં કઈ મૃદુતા નથી સાબિત કરવા માટે થઈને 4 લાખ રૂપિયા એને ફાળવા, પણ એનો માલિક જે હરામ ખાયો છે, લાખો કરોડો રૂપિયા અત્યાર સુધી કામ્યો છે, એની પાસેથી ઓકાવો 40-40 લાખ રૂપિયા. આ 4 લાખ થી શું કામ બતાવો? 40-40 લાખ હું 4-4 કરોડ અપાવો જો વધારે પૈસા ખાધા હોય તો. એટલે સવાલ એ છે કે એવું કોણ કરે? આમ બોલવાથી ને આક્રોશ કરવાથી કઈ ન થાય. અદાલતમાં એવું ન હોય જગદીશભાઈ ગરમ થઈ ગયા એટલે 4 ના 4 કરોડ આપી દો, એમાં ન્યા કાંઈ હાલે નહીં. ન્યા તો તમે લેખું વંચાય તો અભિષેક મનુ સિંઘવી જેવા એડવોકેટને રોકીને તમે હાઈકોર્ટને કહો, અથવા તો હાઈકોર્ટે પોતે સુઓ મોટો દાખલ કરવો જોઈએ, એણે સંજ્ઞાનમાં લેવું જોઈએ કે ભાઈ આ તંત્ર આખું હરામ ખાયું છે અને બધા 4-4 લાખ વેરીને જાણે લાશ્યું છે, તે કાગડા કૂતરાની જેમ આપણી બધી ગણના કરે છે, તો સુઓ મોટો એમાં હાઈકોર્ટ પોતે સંજ્ઞાનમાં ન લે કે ભાઈ આમાં નોર્મ્સનું પાલન નહીં કરનારા એ બધું તંત્ર જવાબદાર છે અને જેણે આ ગેરકાનૂની ફેક્ટરી રાખી એ જવાબદાર છે. બે પેલા તો સજા ભોગવે, સજા એટલે આને જેટલા રૂપિયા આપવાના થઈ બધા રૂપિયાને 40-40 લાખ કે 4-4 કરોડ અપાવડાવો, પેલી વાત. તો બીજી વાત, આ બધાએ જેટલા હરામ ખાયા છે, તંત્રવાહકો 6-6 આંકડાનો પગાર લે છે, તો શેનો પગાર તમે લ્યો છો? અમારા છોકરાઓના આ છાણા વીણવા જાય એમ અમારા હાથ પગ ભેગા કરવાનો પગાર તમને આપવામાં આવે છે કે કોકનું માથું ક્યાંક પડ્યું છે, પગ ક્યાંક પડ્યું છે, હાથ ક્યાંક પડ્યું છે, શરીર ક્યાંક પડ્યું છે? What nonsense! તો શેનો પગાર તમને આપવામાં આવે? તો તમે તમારી ફરજ નથી બધી, એની કોઈ સજા ન હોઈ શકે? નાખો એ હરામ ખાયાઓને હોળીમાં. એટલે તમને કહું, આટલો આક્રોશપૂર્વક જ્યાં સુધી વ્યવસ્થા કરવામાં વિપક્ષ નહીં કરે, એડવોકેટ રોકીને અને અદાલત પણ સુઓ મોટો દાખલ નહીં કરે, આ નિંભર તંત્રને કાંઈ થવાનું નથી. જી બેન.
ખરા, તમે અદાલતની વાત કરી રહ્યા છો, પણ મોરબી બ્રિજ કેસની અંદર પણ હાઈકોર્ટની અંદર કેસ ચાલી રહ્યો છે, ત્યાં પણ ન્યાય માટે આજે પણ એ લોકો ગુહાર લગાડી રહ્યા છે. અને મોરબી બ્રિજ કેસને લગભગ હવે 2 મહિના 2 વર્ષનો સમય પૂરો થશે. હરણીના કેસની અંદર પણ આ જ પ્રક્રિયા ચાલી રહી છે. મોરબી TRP game ઝોનની અંદર આજ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે, હજી સુધી ન્યાયની આશાએ બધા જ બેઠા છે. એટલે ક્યાંક આપણી સિસ્ટમ જ એટલી ઢીલી થઈ ગઈ છે કે આપણી સિસ્ટમમાં જ એટલી એટલી ખામીઓ આવી ગઈ છે કે ન્યાય માટે પણ તમારે વર્ષો સુધી રાહ જોવાની છે.
અદાલતમાં એ પ્રોબ્લેમ છે, સરકારમાં એ પ્રોબ્લેમ છે, બીજું બધું પ્રોબ્લેમ છે. તો હું કહું છું, એટલે જ મેં માંડણી સૌથી પહેલા શરૂઆત શું કરી કે હવે જો લોકશાહીમાં આપણે કહીએ તો છીએ લોકો જ આપણા હાઈકમાન્ડ છે એમ કે છે ને, બોલાય છે ને, લોકશાહી છે, નેતાશાહી નથી, અદાલતશાહી નથી કે કોઈ પક્ષશાહી નથી.
બિલકુલ.
આ શું છે? લોકશાહી. તો લોકશાહી છે તો લોકોનું વજન ક્યાં? નેતાનું છે, વકીલનું છે, અદાલતનું છે, પક્ષનું છે, ગુંડાનું છે, બદમાશનું છે, શેઠિયાઓનું છે, હિટલરોનું છે, તાનાશાહોનું છે, શોષણખોરોનું છે. ગરીબનું ક્યાં, પીડિતનું ક્યાં, શોષિતનું ક્યાં, વંચિતનું ક્યાં, નબળાનું ક્યાં? કશું જ નથી. એટલે જ મેં તમને કીધું, શરૂઆતમાં જ કીધી કે બીજી બધી ડિબેટ જેમ કરીએ, આ ભાઈ તંત્રનો વાંક છે, તો વાંક તો છે, લ્યો તી શું, એને ક્યાં કઈ શરમ જેવી ચીજ છે? એ તો વાંક છે તો છે. હવે શંકર ચૌધરી બોલ્યા કે નહીં, આવી ઘટનાઓ ચલાવી નહીં લેવાય. એટલે તો તમારામાં તો કઈ બુદ્ધિનો છાંટો છે, ચલાવી નહીં લ્યો તો હું તમે આ જીવતા થઈ જાય 18 18 તમે બોલો એટલે ચલાવી તો લીધી તમે. આ તો તમે કા રાજીનામું આપી દો ને કા લોકોને સજા કરાવો, તમને શરમ નથી? પણ મગરના આંસુ સારશે, લોકોની વચાળે રહે. અને આવી બે ચાર ઘીસી પીટી કેસેટ છે. એક તો આ બહુ દુઃખદાયક ઘટના છે. જો હવે પછીના જેટલા પણ મંત્રી આવે ને તમે હું બોલું એમાં કઈ ફેર પડત મને કહેજો. તમામ મંત્રી પાસે એક હરખી કેસેટ છે કે આ એક તો આ ભયંકર દુઃખદાયક ઘટના છે. આ ઘટનાથી અમે બહુ વ્યથિત છીએ. સરકાર જે છે એ બને એટલી જે કોઈ પીડિતો જે છે એના પરિજનો માટે બને એટલી એમ કે એ મદદ કરશે, એનાથી શક્ય એટલું બધું જ. વડાપ્રધાન પણ શોક સંદેશો પાઠવશે, અમિત શાહ પણ પાઠવશે, કારણ કે બે દી પછી અહીં ગુજરાતમાં એને આવવાનું છે. એટલે એ બધા શોકાંજલિઓ શોકાંજલિઓ, બરાબર. હરામ બરોબર કોઈને કાંઈ હોય તો જાડી ચામડી છે ગેંડા જેવી. ઈ શોકાંજલિ એટલે તમે ને હું જેમ માનીએ છીએ એવું નથી કે આ હું સારતા હોય, જે અત્યારે ગુજરી ગયાના પરિવારજનો આંસુ સારે છે એવા નહીં. તો એને ગળે ખાવાનું હે ને ઉતરે, એ બદામ ખાતા ખાતા શોકાંજલિ લખતા હોય, હરામ ખાયા હો. એટલે એ છોડો યાર, આ બધી પિંજણ છે આ, એટલે તો માથાકૂટ છે. આપણે બધા આમ શબ્દો માને, ઓહો હો, વડાપ્રધાને શોકાંજલિ પાઠવો કે મેં બહોત વ્યથિત હું, વ્યથિત હું તો તમે કાં કોઈ આમ હેઠે ઉતરીને આજે મારે જમવા, મારા હાટું જમવાનું બનાવતા નહીં, વ્યથિત એવું કાં નથી કહેતા? એ પાછા વ્યથિત હું એમ કે ને પાછા તમે પૂછો વડાપ્રધાન ક્યાં છે તો કોઈક ટેસડા કરતા હોય કોઈ ફંક્શનમાં, સમજી લ્યો. વ્યથિત હોય તો ટેસડા કરવાનું હોય. આપણા આજુબાજુમાં કોઈકનું મરણ થાય તો આપણે આપણા ઘરમાં રેડિયા નથી વગાડતા, એને વ્યથિત કહેવાય. કમસે કમ મેનર્સ કહેવાય કે ભાઈ બાજુમાં મરણ થયું છે, ભલે ગમે એવું મરણ હોય, નેચરલ મરણ છે, વૃદ્ધ માણસ હતા, કદાચ ઓફ થઈ ગયા હોય, અને તોય પણ આપણે રેડિયો વગાડતા નથી, એને કહેવાય સંવેદના. આ સંવેદના ક્યાં? આ સરકારના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો છે, એમાંથી એક પણ કાર્યક્રમ રદ નહીં થાય.
આમ આલિયા મલિયા ગમે ત્યાં દુનિયાભરમાં કોઈ હારો માણા મરી જાય તો અડધો કાઠીએ ધ્વજ ફરકાવશે. આ 14 14 જણા ઓફ થઈ ગયા, અહીંયા પણ TRP કાંડમાં ઓફ થઈ ગયા, મચ્છુ નદીના પુલ તૂટ્યો ત્યાં 150 જણા ઓફ થઈ ગયા.
18.
હરામભરમાં કોઈનો એક આટલું ઇંચ પણ કોઈનું નાકે હેઠું થયું હોય તો ધ્વજ તો પછીની વાત છે.
બિલકુલ.
અંદાજ ટેસડા કરે છે, ખાઈ પીને અતર બતર છાંટીને ફરે ને ખાલી એક પ્રેસ not જ રહ્યું, આમ ખાલી ખોટે ખોટા શબ્દોના હાથિયા, એટલે છાપામાં છપાઈ જાય ફલાણા ભાઈ બહુ વ્યથિત, વ્યથિત તળવું છે, કાંઈ વ્યથિત નથી, ઢેફલા ખાઈ મોનથળના હરામ ખાઈ આવો અને આવું લેટર મોકલાવી દે. એટલે આ બધી જ પિંજણ જો જે નથી સમજતા એના માટે આપણો આ આક્રોશ છે. એટલે જનતાને આપણે એટલું કહીએ, ભાઈ સાહેબ તમે આ ભગવાન આ પાપી લોકોના ભરોસે રહેવા દો. તમે હવે નોકરી કરવા જાઓ, તમને ખબર હોય કે આ જોખમી સ્થળ છે, તો તમે પેલા શેઠની પેલી અમુક મંજૂરી લઈ લ્યો લેખિતમાં કે તમે તો જ અમે નોકરી કરવા આવીએ.
હમ
તમારી પાસે દાખલા તરીકે આ ફટાકડાની વાત છે, જેની અત્યારે આપણે કાંડ કરી રહ્યા છે, એની વાત કરું છું કે જો યુનિયન હોત દાખલા તરીકે, તો યુનિયનના વડા આવીને કહે કે તમારી પાસે અહીંયા મને જોવા દો, પેલા ફાયર એનઓસી છે, અલાર્મ સિસ્ટમ છે, એન્ટ્રી એક્ઝિટના અલગ દરવાજા છે, ફર્સ્ટ એડ જે છે તમારી પાસે મેડિસિન્સ છે, પેરામેડિકલ સ્ટાફ છે, 108 જેવું કોઈ વાહન છે, અને અમારા કોઈના વીમા ઉતાર્યા છે, આવું બધું હોય તયે મેળ પડે. એમનેમ ધણહરની જેમ હોયું જાય એમ ન થાય.
હમ
એટલે તો સત્યાનાશ થઈ રહ્યું છે. આજે આ ઘટના TRP કાંડમાં આપણે આવું જ કર્યું હતું, મોરબી પુલમાં આવું કર્યું, તક્ષશિલામાં આવું જ કર્યું સુરતમાં, અને હરણીકાંડ વડોદરામાં આવું જ કર્યું, અમદાવાદની કાંકરિયામાં આવું જ કર્યું હતું, રાજકોટની કોવિડ હોસ્પિટલમાં ગુજરી ગયા આવું જ કર્યું હતું. અત્યારે આવું જ કરીએ છીએ. કોઈને સુધરવું, કોઈને કાંઈ કાર્ય, કોઈ એટલે એકબીજાને ખો આપે, સમાજ આગળ આવે. એટલે આ સમાજ કે ગધેડી પકડી છે તો તમે શું કરો છો? સમાજ આગળ તમને તો આગળ લાવ્યા અમે લોકો, તમને મંત્રી બનાવ્યા, તમને નેતા બનાવ્યા, તમને આગળ પડતા પ્રતિનિધિ બનાવ્યા, તમને બધું જ અમે આપીએ છીએ.
હમ
હવે અમારી તો પત્રખાંડોમાં અમને તો છોડો, તો હજી સમાજ આગળ આવે. હું અમારે કઈ નથી કરવું એમ સમાજ આગળ આવે તો તમને રાખ્યા જ્યાં ખબર હોય તમે તારે આવતો રે પાછા ઘરે, તો અમે આગળ આવીએ. એટલે બેન, જ્યાં સુધી તમે કે હું આપણા અધિકાર, જેમ આપણી ફરજ છે અને આપણા અધિકાર છે, બે વચ્ચે કહું છું, ફરજમાં પણ આપણે એટલા નિપુણ હોવા જોઈએ અથવા તો આજ્ઞાંકિત.
બિલકુલ.
તો ફરજ અને અધિકાર વિશે જ્યાં સુધી જનતા સ્વયં પોતાની જે છે એ જાગૃતિ નહીં દાખવે ત્યાં સુધી આવી બધી કાણ કરતા રહેવાનું છે. આ ઘટના બની પછી બીજી ઘટના ન બને ત્યાં સુધી. અત્યારે આપણે આની વાત કરીએ છીએ, આના પછી રાજકોટમાં અમારે અહીંયા જો અત્યારે આગ ચાલુ જ છે, જે તો 31 જેવી છે, કારણ કે માર્ચ મહિનો છે ને આગ ન લાગે તો હેરાન થાય ને, આ બધા કાળા ધોળા છે અમારે છુપાવવા કેમ, એટલે ચારેકોર ફાટી નીકળી છે આગ.
બિલકુલ. હમ
આજે ગુજરાતમાં 8-10 જગ્યાએ આગ લાગેલી છે, એમાં આમાં જાનહાનિ વધુ થઈ એટલે ચર્ચા આની છે. ઓલા લોકોમાં જાનહાનિ નથી, ધનહાનિ છે. લખે હું લાખોનું નુકસાન ઈ પેલા આવી જાય છાપામાં.
લાખોનું નુકસાન. હું કામ ઈ એના હાટું તો લગાડી હોય. અને પાછા હું કે સદનસીબે કોઈ જાના, સદનસીબે નહીં, ષડયંત્રના ભાગરૂપે, કારણ કે બધી ભામને કાઢીને તમારે તો ચોપડા હળગાવાતા હરામ ખાયાઓને સરકારમાં કઈ ભરવું ન પડે એટલે. એટલે બેન આ છોડો બધી પીંજણ, આનાથી કાંઈ થવાનું નથી. જ્યાં સુધી જનતા પોતાના ફરજ અને અધિકાર માટે થઈને બિલકુલ સજાગ નહીં રહે ત્યાં સુધી આપણે ખરખરો કર્યા કરવો પડશે. જી બેન,
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.